જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર માર્ગદર્શિત બીઆરસી ભવન લખતર દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025નો પ્રારંભ કરાયો હતો. તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારંભમાં વીણાબેન પુરોહિત, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર લેક્ચરર અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં લખતર તાલુકાની 20 શાળાના 40 જેટલા વિદ્યાર્થીઓ આ પ્રદર્શનમાં તેમની વૈજ્ઞાનિક સમજ અને સર્જનાત્મકતા દર્શાવી વિવિધ 20 કૃતિઓ રજૂ કરી હતી. જે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ઉદ્ઘાટનમાં લખતર બીઆરસી કોર્ડિનેટર, તાલુકા શિક્ષણ અધિકારી, નિરીક્ષકો, આચાર્ય, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરાયેલ કૃતિઓને લખતર શહેર સહિત તાલુકાની વિવિધ શાળાઓમાંથી આવેલ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ નિહાળી હતી.
લખતરની અંદર અલગ અલગ સ્કૂલોમાંથી બાળકો દ્વારા અલગ અલગ ગણિત વિજ્ઞાન પ્રદર્શન કરવામાં આવ્યું, જેની અંદર પ્લાસ્ટિકનો યુઝ કઈ રીતે કરવો. આજે વર્તમાન સમયમાં જોઈ શકીએ છીએ કે પ્લાસ્ટિક એ સૌથી મોટી સમસ્યા છે. તો નાના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યું કે પ્લાસ્ટિક દ્વારા ઘર કઈ રીતે બની શકે, ઈંટો બની શકે, થેલી બની શકે, એના દ્વારા ડેકોરેશનની વસ્તુઓ બનાવી શકે. આ સિવાય જળચક્ર છે, ટપક પદ્ધતિ છે, અલગ અલગ પ્રકારના જ્યુસ, જેમ કે આજે પહેલી વાર જોવા મળ્યું કે મેથીમાંથી બી કોફી બને છે, કોઈ ફૂલમાંથી ચાય બને છે. બી અવનવી વસ્તુઓ અવનવા પીણા દ્વારા પણ અમને જાણકારી મળી. આ સિવાય બી બીજી જુદી જુદી વસ્તુ હતી જેની અમને માહિતગારી મળી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.